નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવસારી વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગ કરતા તેમજ અગાઉ છવ્વીસ જેટલા લૂંટ, ચેઇન સ્નેચિંગ, વાહનચોરી, મોબાઈલ ચોરીના ગંભીર ગુનામાં પકડાયેલા રીઢા આરોપીઓને સાયણ સુરત ખાતેથી ઝડપી પાડી નવસારી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ થયેલ ચેઇન સ્નેચિંગના ગુનાઓનો ભેદ ઉકેલી સો ટકા મુદ્દામાલ રિકવર કરતી નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. વૃદ્ધ મહિલાઓને નિશાન બનાવી ચેન સ્નેચિંગ કરતી ગેંગના બે સભ્યોની નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. સુરતના સાયણ વિસ્તારમાંથી ઝડપાયેલા આરોપીઓની ઓળખ ધવલ દિનેશભાઈ પારેખ અને કાન્હુચરણ ઘનશ્યામભાઈ બધાઈ તરીકે થયેલ છે. આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા એક પોઈન્ટ સાહીઠ લાખની કિંમતની ઓગણીસ પોઈન્ટ બસો ચાલીસ ગ્રામ સોનાની ચેન, સિત્તેર હજારની યુનિકોર્ન બાઇક અને રૂપિયા દસ હજાર પાંચસોની કિંમતના બે મોબાઈલ મળી આવ્યા છે. કુલ બે પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મુખ્ય આરોપી ધવલ પારેખ અગાઉ સોળ જેટલા ચેન સ્નેચિંગના ગુનામાં પકડાયેલો છે. તે પોતાના સાથી કાનુચરણ સાથે સાયણથી બાઇક પર નંબર પ્લેટ દૂર કરી હેલ્મેટ અને મોઢા પર રૂમાલ બાંધીને વૃદ્ધ મહિલાઓને નિશાન બનાવતો હતો. પાંચ મહિના અગાઉ બિલીમોરામાં પણ એક વૃદ્ધાના ગળામાંથી સોનાની ચેન ખેંચી લેવાની ઘટનામાં વૃદ્ધ નીચે પટકાતા ઈજાગ્રસ્ત થયા હતા. આ આરોપીઓની ધરપકડથી નવસારી જિલ્લાના ગણદેવી અને બિલીમોરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે ગુના સહિત દક્ષિણ ગુજરાતના કુલ અઠ્યાવીસ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. Patvi Gujarati News, reporter Rashid Bhana.